લગભગ ચૌદમી મે, પાંચમા મહિનાની ચૌદ તારીખે આપણા જ સમાજમાંથી પોઈચા મુકામે નર્મદામાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા ભરતભાઈ બલદાણિયા એક કારખાનામાં મેનેજર હતા અને બાકીના છ બાળકોએ સાત લોકોના જ્યારે નર્મદામાં ડૂબી જવાથી મોત થયા અને ત્યારે જે તંત્રની કામગીરી હતી એ કાબિલે દાદ હતી. તંત્રએ જે સહયોગ આપ્યો હતો એ શા માટે આપ્યો હતો એનું મારે ઉદાહરણ કરવું છે. અને આ તકે સમાજને અને સમાજના દરેક સંગઠનોને પણ વાત આ વાત ધ્યાને મૂકવી કે દરેક મંચ ઉપર સમાજના નાના મોટા અધિકારીઓ હોય, એમની હાજરી હોય તો એ સમાજના અધિકારીઓને સમાજની તાસીરની ખબર પડે. મારા સમાજની તાસીર શું છે, જે ડિપાર્ટમેન્ટમાં છું એ ડિપાર્ટમેન્ટને લાયક મારા સમાજને શું જરૂર છે, મારા સમાજ માટે હું મારી ઓફિસમાંથી શું કરી શકું, એવી એમને વાસ્તવિક પરિસ્થિતિની ખબર પડે. એટલે સમાજના ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારીઓ આ મંચ ઉપર હોય તો એમને સમાજની તાસીરની ખબર પડે. આ વાત એટલા માટે મૂકું છું કે પોઈચામાં આપણે ખૂબ અધિકારીઓની જરૂર પડેલી. એનડીઆરએફની ટીમો લગાડવી હોય, મામલતદાર કચેરીનું કામ હોય, કલેક્ટર કચેરીનું કામ હોય, ત્યારે આપણા ગાંધીનગરમાં બેઠેલા ચાર અધિકારીઓ ચોવીસ બાય સાત, રાત્રે બાર વાગે ફોન કરો તો પણ ફોન ઉપાડી અને ઘટનાનું અપડેટ લેતા હતા.
હા, હલો હલો હલો.
રાજેશભાઈ બલદાણિયા હતા, દેવાજભાઈ ભમ્મર હતા, રમેશભાઈ બલદાણિયા હતા, શૈલેષભાઈ હડિયા મામલતદાર, રાજપીપળા મામલતદાર શૈલેષભાઈ કલસરિયા અને નર્મદા નિગમમાં કામ કરતા શૈલેષભાઈ હડિયા અને અતુલભાઈ પીઠિયા. આ છ અધિકારીઓ સતત તંત્રની સાથે સંકલનમાં રહ્યા અને છેલ્લે જ્યારે એક બોડી નહોતું મળતું ત્યારે દેવાયત ભમ્મર અત્યારે નર્મદા નિગમમાં મુખ્ય સચિવ, નર્મદાનું પાણી રોકાવા માટે મધ્યપ્રદેશમાં મેલ કરી અને થોડીક રાજકીય વગનો ઉપયોગ કરી અને નર્મદાનું પાણી પણ બંધ કરાવ્યું.
અહીંયા હું સ્નેહ મિલનમાં છું ત્યારે ન કરાય.
તો આ એક ઉદાહરણ છે કે સમાજનો અધિકારી શું કરી શકે સમાજમાં. એટલે આવા અધિકારીઓને પણ આપણે અવારનવાર